હેલો, કેમ છો બધા? આજે આપણે બનાવીશું એક યુઝફુલ પ્રોડક્ટ. જૂની કુર્તીમાંથી આપણે બનાવીશું. તો આજે આપણે બનાવીશું જૂની કુર્તીમાંથી રસોઈમાં કામ આવે તેવી વસ્તુ. તેના માટે અહીંયા મેં જૂની એક કુર્તી લીધી છે. તેને એક મોટા વાસણથી આપણે માપ કરીશું. અહીંયા એક મેં વાડકો લીધો છે, તેને હવે એને આપણે આમ મૂકી દઈશું. હવે પછી એના પછી આપણે ચોકથી કે પેનથી આપણે તેને ગોળ ફરતે આપણે સિલાઈ, એને ગોળ ફરતે આપણે થોડું સિલાઈનું માપ કાઢતા આમ આવી રીતે એને ગોળ રાઉન્ડનો શેપ આપી દઈશું. ધ્યાન રાખવાનું કે આપણો જે વાળકો છે એ ખસી ના જાય. જો મેં અહીંયા આ ગોળ એને શેપમાં એ કરી દીધું છે, જોયું તમે? આ આમ તેને કટ કરીશું આપણે, ગોળ ફરતે એને કટ કરી લઈશું. તો જુઓ, આપણે જેવી રીતના હમણાં સિલાઈનો ભાગ કાઢીને એ કર્યું એવી રીતના જ આપણે એને ગોળ કટ કરી લઈશું. જો આ મેં એને ગોળ કટ કરી લીધું. હવે આને પ્રેસ કરી અને અહીંયા સ્ટીચ કરી લઈશું અહીંયા આપણે ગોળ કરતા. તો જુઓ, અહીંયા મેં બંને સાઈડને જુઓ ઉલટા કરી લીધા છે. હવે બંનેને આમ સીધા રાખવાના, આવી રીતના સીધા કરી લેવાના આમ. અને હવે અહીંયા ગોળ ફરતે સિલાઈ કરી દેવાની. જુઓ, આવી રીતના અહીંયા ફરતે સિલાઈ મારી દેવાની. જુઓ, આવી રીતના આમ મારી દેવાની સિલાઈ. હવે આટલો જ ગેપ રવા દેવાની, જેથી આપણે આમ પલટાવી શકીએ. જુઓ, હવે આમ પલટાવી દીધા પછી જે આ છે એને આમ કરી આમ સિલાઈ લઈ લેવાની, બરાબર? પછી આમ એની કિનારી કિનારી પર સાઈડ કવર કરી દેવાનું, જેથી આપણું કવર ગોળ શેપમાં રહે. અહીંયા 1.5 1.5 ઇંચનું માપ લઈ અને આમ સિલાઈ કરી લેવાની. આ ઊંધી સિલાઈ મારી દીધી છે, બરાબર? હવે આવી રીતના આડી સિલાઈ મારી અને એ પણ જેવી રીતના આ 1.5 ઇંચનું છે એવી રીતના આ પણ 1.5 ઇંચનું જ આપણે માપ લઈશું. તો જો, આ આપણું તૈયાર છે રોટલા મૂકવાનું કવર, રોટલા કે રોટલી મૂકવાનું કવર. જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.